તમે નોટ ઉડાડો વાંધો નહીં, પણ આવી ફાટલી નોટ ન ઉડાડો. આમ તો જો મારો બાપ, એમ લાગે ગાંધી બાપુનું મગજનું ઓપરેશન આવ્યું છે. વાહ, પણ મજા કરવી છે કા? આનંદ કરવો છે ને ભાઈ? નેટ હાસ્ય હો, કોઈ જાતની સલાહ નથી આપવાની તમને, કેમ કે લગભગ તમે બધાય જ્ઞાની છો અને વરાછા એટલે કાંઈ ન ઘટે. ખાતું બાકી રાખ્યું છે એટલે આવી ગયું. રાખો રાખો, એ દિવાળે છો હિસાબ સમજી લેવું. પણ મજા કરો, આનંદ કરો. એકવાર ગોપાલભાઈને જોરદાર પહેલા તો તાલીઓથી વધાવો. આ બે મિમિક્રી આર્ટિસ્ટ ભેગા થયા કા, હે ને? બે.
અચ્છા હે.
વાઘલી બહુ બહુ સરસ મજા કરાવે છો. હા, ખૂબ સરસ મિમિક્રી આર્ટિસ્ટ છે. અને ખરેખર જેટલા કપલમાં આવ્યો એને ધન્યવાદ હો. બાકી બધા લપ વગેરે આવ્યા. મારા ઘરના હમણાં આવે છે, શોખીન છે ડાયરના, આવે પણ ખરેખર ગોપાલ કાકા આવે, આખો પ્રોગ્રામ સાંભળે. હા, આવે, હમણાં આવે. વકીલ છે, ઓહ કમ્પ્લીટ કોમ. હા, પણ ખરેખર સરસ લ્યો, આનંદ છે. વધારો મજા કરાવશું તમને, ખૂબ આનંદ કરાવો છે. બેનો આગળ બેઠા, ભાઈઓ પાછળ બેઠા, સોફે બેઠા મહેમાનો બરાબર. જેટલા પાછળ બેઠા ને મારો બાપ એ થોડાક થોડાક આગળ. એ મારો બાપ વાય ઊભા આગળ વી આવ. હે આમ જો, આ ઓલા ગોંડલના યાર્ડમાં જીરું વેસવા એવો લાગે. આગળ વી આવો ને થોડાક થોડાક. મારો બાપ થોડુંક હું ભેરું ભેરું લાગે એમ જા, કેમ કે પછી આમાં શું છે, 12-1 વાગશે પછી સ્લીપિંગ કાર્યક્રમ થઈ જાય. હુતા હુતા સાંભળો, પણ ફાટલા મોજાવાળા પગ હકેલી લીધું. એટલે મજા કરવાની છે, આનંદ કરવાની છે. ઘણા હજી મહેમાન આવે છે, અમારા જે વિવેકભાઈ આવે છે ભગત, અને વિવેકભાઈ તમને મજા કરાવશે, કેમ કે તૂટેલા દિલ તમે બધા સવો જ. હું થયું?
હાલવા જ બાપુ.
હું હાકો આ કઈ હલર છે? હાકો હાકો એ કઈક ગણપતિ બિહાર જો, કઈક મજા કરવી. ગણપતિ મહારાજને બિહારો, આનંદ કરીએ.
બાકી તો અમે હાથે હમણાં છૂટા મૂકી રમણ માટે બોલાવી દીધું તરત તમારો માહોલ થાય.
વાહ, એવું છે એમ? બરાબર છે. તો પછી બેનને રજૂ કરું ને?
હા, એમ લો બેન ના, આમ લો તમારા રસિકો છે, ક્યારે રજૂ થાય?
સરસ. હા, બેનને રજૂ મારે કરવા છે. 5-10 મિનિટ ખમો મારો બાપ, હું થોડુંક બોલી લઉં પછી બેનને રજૂ કરી દેવી આપણે ખાસ. અને મારો બાપ જો અહીંયા જે કાંઈ પૈસા ઉડે એ બધાય વિધવા બહેનોના સહાય માટે જવાના છે. મારો બાપ ફૂલ નહીં તો ફૂલની પાંદડી આપજો હો, ફૂલ નહીં તો ફૂલની પાંદડી આપજો. ભાઈ આમ જો બાધોમાં ગાડલા હાટું ભાઈ.
ઠેક જગ્યા કરે છે એમ ને? હા, ઠેક ઠેક વ્યા જાઓ. પણ ગાડલા નીચે કોઈ થૂકતું નહીં હો, કેમ કે 7 રૂપિયા ભાડે અમે લાવ્યા છે. હા, ખોટા સૌદ ન દેવાય, ધ્યાન રાખજો. પણ મજા કરવાની છે, આનંદ કરવાની છે. બહાર સ્ટોલ લાગ્યા છે. પણ એકવાર આ ટીમને પેલા જોરદાર તાલીઓથી વધાવો કે આવો સરસ વિચાર આવ્યો. એકવાર સાઉન્ડની દુનિયામાં મેં જેને બહુ ખરેખર બાપુ તમને બહુ અમે તો પ્રેમ કરવી છે, ખૂબ આનંદ સાઉન્ડ હોય અમારા મુન્ના બાપુનું, એટલે લગભગ વિચારવાનું નહીં એવા મહાદેવ સાઉન્ડ પાટખીલોડી એકવાર જોરદાર તાલીઓથી પેલા મુન્ના બાપુનું વધાવો. અમારા સાજિંદાને એકવાર જોરદાર તાલીઓથી વધાવો. અને આમ જો બધી જગ્યાએ આવા સારા પ્રોગ્રામ નથી થતા. આ પ્રોગ્રામ બહુ સારો છે. આજ બધી પાર્ટી બધી ઘરની છે. અમારા યાત્રિકભાઈ ને હાર્દિકભાઈ ને બધા, આ અમારા મોન્ટુભાઈ ને બધા ઘરના સભ્યો છે, એટલે અમને આનંદ આવે. નકર અમારે જો આવા પ્રોગ્રામ ન હોય, આવા સ્ટેજ ન હોય, આવા સાજિંદા ન હોય, આવા ન મળે. હજી સાજિંદા પૂજા ન હોય પેલા કહેતા કે જમવાનું ક્યાં છે, જમવા હાટું આવ્યા છે. અને આજ બહુ સાજિંદા હારા. નકર અમારો વડોદરા બાજુ પ્રોગ્રામ હતો ભગત, વડોદરા બાજુ સેમ આજ કલાકારની ટીમ, ગોપાલભાઈ હતા, અમે હતા, અને સેમ આજ સાજિંદા પ્રોગ્રામ પૈતો. મેં પાર્ટીને કીધું આરામની વ્યવસ્થા ક્યાં છે? મને કે મિલનભાઈ મુંજાવમાં આપણે વડોદરા હાઈવે ટચ ફાર્મ છે, જઈને હુઈ જાવ જાવ. તો અમે ભરત ને જયું ને ગોપાલભાઈ ને બધા હતા, અમે બરમુડા પહેરીને હુઈ ગયા. તે હવારમાં નીંદર વહેલી ઉડી ગઈ, સમજ્યા? તે બાલ્કની ઊભા હતા, તે 20-25 જણા નીકળ્યા. તાલ્યું તો પાડો હું બેઠા હતા. તમે ફાર્મના માલિકને ફોન કર્યો, મેં ભાઈ 20-25 જણા આયેલા જાય કોણ છે? મને કે મિલનભાઈ એ વડોદરાના બધા ટોપ બિલ્ડર છે અને રોજ સવારે વોકિંગ ઉપર નીકળે. મેં હલો ગોપાલભાઈ, આપણે બરમુડા પહેર્યા છે, આપણે નીકળે, અમે નીકળ્યા. કેમ છું કાલનો પ્રોગ્રામ? મજા આવી ગોપીન ગામમાં. ગણપતિ 11:30 બેઠા પણ મજા આવી, ખૂબ આનંદ બહુ કર્યો. ગોપાલભાઈ બે વાર ગણપતિ બે, ગણપતિ બાપાએ કીધું હવે રહેવા દો. પછી વૈતા કીધું હું તો હતો, મને બિહાર સમજ્યા. પણ આપણું કાંઈ હેલું નહીં ભલા. મને બે વાર જાહેરાત કરી ગોપીબેનને રજૂ કરું છે, બધા કે હો તું ઘરે વ્યો જા, સમજ્યા? અરે લ્યો ભલા, સોશિયલ મીડિયા આપણું હેલું ખોટું હેલું. હા ભાઈ, કેમ છે, મજા આવી ગઈ પ્રોગ્રામ? હાવ કમ્પ્લીટ. ખાલી સ્ટેજ ઉપર પાણીની બોટલ નથી આવી, થોડી બુગાડી દઈ ગયું તો સારું હતું. થોડાક મારે ભાઈ બોટલ બુગાડો અને વાહે બેઠા હતા ને આગળ હારા નહોતા આવતા હો. કયું ના ઊભા ઊભા આમ જોતા હતા કે હા હું આવી ગયો છે. થોડાક આગળ આવી આવ્યો ને તો ભર્યું ભર્યું લાગે, મજા આવી જાય તમને. ઘણા મહેમાન કલાકાર આવ્યા, આર્યન ભગત આવ્યા, પોપટભાઈ આવ્યા, ઘણા બધા આવ્યા કલાકાર હતા. બજેટ આવી ગયો કમ્પ્લીટ. મને કઈ ઉપાધિ જેવું હતું ને આપણે. તે વાતું મન વાતું અમે 25 કિલોમીટર આવેલા. ઉભા રહ્યો ગોપાલભાઈ, આ 5 કિલોમીટરનું વોકિંગ હોય, 25-25 કિલોમીટરનું થોડું વોકિંગ હોય. મેં ભાઈ તમે વોકિંગ ઉપર જાવ છો? મને કે અમે અંબાજી હાલીને જાવી છીએ. મેં કીધું ધજા તો હાથમાં રાખો. મેં તમે જાઓ. મને કે હાલો હાલો, મેં તમે જાઓ ભાઈ. અને આમ તો એટલા થાક્યા હતા અને એટલો પરસેવો વળી ગયો હતો.
ખરેખર ભગત એટલા ઠાક્યા ત્યાં પાનનો ગલ્લોય કુલો નહીં હો, નકરે પાણીની બોટલ પીવી. અમે ગાંઠિયા લારી વાળો, તમે કામ કરો ભરત, આપણે ગાંઠિયા ખાવી. હાલે ભાઈ ગાંઠિયા ખાવી. મેં ભાઈ 250 ગ્રામ ગાંઠિયા કર, 250 ગ્રામ ચીપ્સ સાહેબ, ગરમા ગરમ ખાવી. આમ જો ભરત, ભલે બબે બટકા ભાગમાં પણ ગરમા ગરમ ખાવી. આમ જો ગોપાલભાઈ વાંધો નથી ને, ગરમા ગરમ હો ભાઈ લાય ગાંઠિયા. ત્યાં ભિખારી આવી. મેં જાને 100 ગ્રામ દે, ભલ બિચારો ખાતો પૂછ્યો છે. તો ભિખારી ખાવા બેહી ગયો, અમે બેહી ગયા, ખાઈને ઓટકાર ખાઈને ઊભો થયો. ભિખારી ઊભો થયો, બિલ દેવા જ્યાં તઈ ખરું કે લે આપણે બરમુડા પીરે પેકેટ તો કરી તે ભિખારી આમ નથી. મેં હવે આબરૂ જાહે. અને ભિખારી આમ તો માતાવાડી બાજુનો હતો, ગેલેક્સીમાં ધીરા સોરીને આવીને રજા આપી. તો મૂંઝાય હું ગયો, મન કે તમે કેતી અહીંયા આવો? તે અમારું બિલ ભિખારીએ સૂચવ્યું. ભિખારીને કીધું મેં ભાઈ અમે એવા માણા નથી અને ખરેખર અમને એવું નથી હો તારા પૈસા ખાવું અમાર ભાઈ. અમને ખરેખર એક કલાક અને ગોપાલભાઈને નથી પૂછ કે તારા પૈસા ખાવું. અમે પાકીટ ફામે ભૂલી ગયા છે અને ફામ અહીંથી 25 કિલોમીટર આગું છે, એક કામ કર રિક્ષા કર લે. મને કે ગાંઠિયા ઠીક હતા. મેં તમે કલાકાર છે. મને કે ભિખારીને પૈસા ગાંઠિયા ખાઈ કલાકાર જ હોય કે સમજ્યા. એટલે ઘણી જગ્યાએ અમે હેરાન થાવી છે ભાઈ, બધી જગ્યાએ એવું નથી કે અમારે સારા પ્રોગ્રામ મળે. નકર એક ગામમાં પ્રોગ્રામ હતો, આ તો આ બધી વ્યવસ્થા થઈ ગઈ, હાર્મોનિયમ બધું આવી ગયું. નકર એક ગામમાં પ્રોગ્રામ હતો મહેસાણા બાજુ, ગામનું નામ નહીં આવે હો ગોપાલભાઈ, ઉતાવળમાં નીકળ્યા અને હું એક કલાક કરતો, મને એમ તો કોઈક ગાયક કલાક રહેશે અને હું વહેલો પૂજ્યો. એટલે હું પૂજ્યો એટલે મેં કીધું ભાઈ ગામડાને ફોન તો કરી દઈએ, આપણે નીકળી ગયા છે. મેં ભાઈ અમે નીકળી ગયા છે, અમારે તબલા છે, બેન્જો છે, મંજીરા છે, પણ એક પેટી ભૂલી ગયા છે. જો તમારા ગામમાં વ્યવસ્થા હોય તો પેટીનું આયોજન કરી રાખજો. ગોપાલભાઈ ન્યા પૂગ્યા, 24 કાર્ટૂનની આખી ભરી હતી, જેટલો પીવો એટલો પીવો. હજી આટલો માલ તો આપણા મિની બજાર ખાટે પડ્યો છે, નાખો નાખો. એને ઓલી પેટી એમ સમજ્યા, એટલે પેટીઓ પેટીઓમાં ફરક આવી ગયો. નકર અહીં તો ઘણા કપલ બેઠા, મારા ઘરના હમણાં આવે. નકર એક જણાને ઘરવાળો કહેતો એ કે મેં આ દુનિયાના સૌથી લોભિયા માણસને ભાળ્યો, દુનિયાના સૌથી લોભિયા માણસને ભાળ્યો. તો એની પત્નીએ કીધું કે મેં તમને કેટલી વાર કીધું છું ઘરી સામે ન ઉભા રહ્યું. સમજાય એવા ઘણાય છે આમાં ભાઈ, પણ એ બહાર નહીં આવી, હજી બહાર આવશે પણ વાર લાગશે. પણ એક જોક સમજદારી વાળો કહી દો, ઇન્સ્ટામાં બહુ આવેલું આજે એને સમજાયની તાલ્યું પાડજો. આ જોક્સ પતશે એટલે સીધા ગોપીબેનને હું રજૂ કરી. અને ભાઈ જો આ જોક્સ જેને ન સમજાય ને ઘરે વ્યા થઈ ગયું. આ એક જ જોક્સ આમાં જેને લાંબી વાયટી છે ને એને સમજે. હમણાં મારા કાકા ને મારા કાકી ટુ વ્હીલ લઈને નીકળ્યા, એમ કાપોદરા. મારા કાકા ને મારા કાકી ટુ વ્હીલ લઈને નીકળ્યા. એટલે મારા કાકીએ કીધું આમ જો એ ઘરે કઈ કામ છે નહીં, આપણે ભાઈ આટો મારી કેવો રસના. મારા કાકા કે હા આમથી મંસૂરી એમ લઈને ખાવું રી એવી. તો મારા કાકા એમ કાપોદરાથી રચના વળવું હતું ને તમે ઇન્ડિકેટર ચાલુ કર્યું, ઇન્ડિકેટર. તો મારા કાકી એમ લાંબો હાથ કર્યો, મારા કાકા કે તું વાયાથી હાથ લઈ લે, આપણું ઇન્ડિકેટર ચાલુ છે એટલે પાછળની ગાડી વાળાને દેખાતું હોય છે કે આપણે આ બાજુ વળવી. તોય મારા કાકા કે તું હાથ લઈ લે, આપણું ઇન્ડિકેટર ચાલુ છે, પાછળની ગાડી વાળાને દેખાતું છે કે આપણે આ બાજુ વળવી છે. તો એ મારા કાકીએ કીધું, વાહે વાળાને ધ્યાન ઇન્ડિકેટરમાં નથી. કાપોદરા પંપે ઉતારીને મારી હો. એટલે મજા કરવાની છે, આનંદ કરવાનો છે, પણ ખમો ઘડીક બેહો. અને જો કે આજ તો હું ને ગોપાલભાઈ કોલગેટ ભેગું બ્રશ ફ્રી છે એ રીતે આવ્યા છે. જો કે આજ તો પૈસા ભેગા કરવાના છે અને ઘણાય કલાકારો આવ્યા અમે આજ બધાય, અને ઘણાય હજી આવે છે, પણ મુખ્ય મહેમાનોની ઘણી હાજરી છે. ભાઈ આગલા સોફે હારા હારા ગોઠવાઈ ગયા. શું હે અમારે પોપટભાઈને પેલા જોરદાર તાલીથી બધા અમારો બાપ. અમારે એક બેન અહીંયા આવ્યા હતા, આપણે પેલા પુલ નીચે બાળકોને ભણાવે છે કે વિયા ગયા બેન, જાનવી બેન, એને એકવાર જોરદાર તાલીથી બધા, ખૂબ સરસ સેવાના કામ કરે છે. અને જો કે અમે મજા કરાવશું. અહીંયા હમણાં જાહેરાત કરી કે આપણે ઠંડા પીણાનો સ્ટોલ છે, ફ્રી છે, એટલે લગભગ હમણાં અહીંયા થોડીક વાર જ છે અહીંયા, કેમ કે આ બધા કયું ના ત્યાં જોવે. અને પાછો આ રિંગ રોડ છે, અને તમને ખરેખર મજા આવશે, ખરેખર આનંદ આવશે. પણ હું ખાલી 10 મિનિટ તમને આનંદ કરાવવા બેઠો છું, તમને મજા કરાવવા બેઠો છું. જો અમે હાસ્ય કલાકાર છીએ, પણ કંઈક ગણપતિ બેહે પછી કંઈક આનંદ થાય, કેમ કે જેવા હારા ગણપતિ બેહે એવો હારો પ્રોગ્રામ થાય. જેવી તમે મકાનમાં લોન બેહારો એટલું તમારે કામ કરવું પડે એના જેવું. હા, એટલે તમને મજા આવશે. કેમ કે હું લાગે નાન ખટાઈ જેવો, પણ કામ કાજુ કતરી જેવું આપે. એટલે બેહજો. અને લગભગ કાલ રજા છે એટલે આવ્યા છે, કેમ કે હમણાં હીરા ફોરપી સરીને બધું બંધ, અને હવે જીવવા જેવો યુગ આવ્યો છે. કેમ કે ઉપર ઇન્દ્ર, દિલ્હી નરેન્દ્ર, ગુજરાતમાં ભૂપેન્દ્ર અને આપણે લુખેન્દ્ર. મેળે મેળ ઉતરો છે, પણ તમને મજા આવશે. પણ માતાજીની એક વંદનાથી શરૂઆત કરું, પછી ગણપતિ બાપાના વિવેકભાઈ બિહાર દે. પણ સીધા પંચમમાં મારે માતાજીને યાદ કરવા છે. અને મારે હાર્દિકભાઈ નાવડિયા ક્યાં ગયા ભાઈ? મેલડી માને બહુ માને છે મારો બાપ, એટલે બંડલ લઈને તમે શરૂઆત કરો. હાલો. હે મારી મેલડી છે મમતાળી રે હો માં, હે મેં તો મલાતજમાં રમતી બાળી રે હો માં. હે મારી મેલડી છે મમતાળી રે હો.
એમ તો મલાત જરમતી બહાળી રે હો માં. એ મને હાથે હેમનો ચૂડો રે હો માં, એ મને રમતા લાગે રોડો રે હો માં. મોંઢવડે આવો મોગલ મસરાણે, મોંઢવડે આવો મોગલ મસરાણે, મોગલ મસરાળી હે ભગુડા વાળી, મોગલ મસરાળી હે રણે હર વાળી, મોંઢવડે એ મોંઢવે મોંઢવડે આવો અને જીડવાર વાળી. એ મોગલ તારા પાળે વાંજિયાર આવતા, એ વાંજિયાને માડી તું તો દીકરા રિયાલતા. એ ભગુડા વાળી મોગલ મસરાળી, એ જીંડવા વાળી મોગલ મસરાળી, મોંઢવડે એ મોંડવે મોંઢવડે આવો મોગલમાં. ગરમા ગરમ શીરો. અને ભાઈ, આ ગીત એટલે હું અત્યારે ગાઉં છું, થોડાક માતાજીને યાદ કરું છું, કેમ કે થોડાક ગણપતિ બે ને પછી કંઈક હાસ્યનો દોર હોય. હા, જે પ્રમાણે હાલતો એ પ્રમાણે દોર હાલે, નકર તમને એમ લાગ્યું છે આ હું સડી ગયો કયું નો. હા, હે ઢોલી ઢોલ રે વગાડ મોગલ રમવા રે આવે, એ મારી કુળ દેવી મોગલ યાજ રમવા રે આવે. એ ભરત ઢોલ રે વગાડ દેવી રમવા રે આવે, એ મારે ભગુડા વાળ યાજ રમવા રે આવે. હા, અને અમારે પોપટભાઈની ખાસ હાજરી છે, દ્વારકાધીશને બહુ માને છે એટલે. ગોવાળિયો કાનુડો મોરલી વાળો વાળો વાળો, ગોવાળિયો કાનુડો મોરલી રે વાળો, એ મોરલી વાળો હે નંદનો લાલો, એ મોરલી વાળો હે જશોદાન પ્યારો ગોવાળિયો, એ ગોળ મારો ગોવાળિયો કાનુડો મોરલી. અને અમારે આજ આર્યન ભગતની ખાસ હાજરી છે ભાઈ. હા હા, એકવાર જોરદાર તાલીથી વધાવો મારો બાપ. હા, બહુ કાલું કાલું બોલે, ખૂબ સરસ મજા કરે. અને હમણાં બલેનો લાવ્યા ભાઈ. ફરવાના ફરવાના રોલ્સ રોયલ લેવાના, તો કૃપા થાય તો આવે મારો બાપ. હા, અને આવશે જ ભગત, હાલી જ જવાનું છે, હોય હો હાલવાનું. હા, વાહ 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 વાહ. અમારે ભગતભાઈ ઉત્સાહી છે, એકવાર બે હાથ ઊંચા કરીને જોરદાર તાલીથી વધાવો. કે જુઓ જુઓ ને સાહેલીઓ યાર રસિયો રાસ રમે, એ જુઓ જુઓ ને સાહેલીઓ યાર રસિયો રાસ રમે, એ પંચાળા માર પંચાળામાં પંચાળામાં શ્રીજી મહારાજ રસિયો રાસ રમે.